નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 5ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો આપણે શરૂઆત કરીએ ધોરણ 5ના પર્યાવરણ વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ 3. નંબર 1, ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? ગાંધીનગર. નંબર 2, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવ્યું છે? લેહ. નંબર 3, ચાગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? ઘેટા, બકરા. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, પરિવારમાં કયા કયા રોગો વારસાગત હોય છે? પરિવારમાં diabetes, blood pressure, thyroid, heart attack, cancer વગેરે રોગો વારસાગત હોય છે. અથવા એક જ માતા પિતાના બે સંતાનોમાં કઈ કઈ સામ્યતા જોવા મળે છે? તો કે બાળકોમાં આંખ, નાક, કાન, વાળ, આંગળીઓમાં વગેરે બાબતોમાં સામ્યતા જોવા મળે છે. આગળનો પ્રશ્ન જોઈએ. બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર 1, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. ખરું. નંબર 2, અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે. ખોટું. નંબર 3, પાક પર વધુ પડતા નુકસાન પાક પર જંતુનાશક દવાઓના છંટકાવથી પાકની ગુણવત્તા વધે છે. ખોટું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1, ફૂંક મારીને વગાડવામાં આવતા કોઈપણ 5 સાધનોના નામ લખો. વાંસળી, શરણાઈ, સીટી, શંખ, માઉથ ઓર્ગેન વગેરે ફૂંક મારીને વગાડવામાં આવે છે. નંબર 2, હૃદયના ધબકારા સામાન્ય કરતાં ક્યારે વધી જાય છે? જ્યારે આપણે દોડીએ છીએ, ખૂબ વધુ ઝડપે ચાલીએ, દાદર ઉતરીએ, રમતો રમીએ, વજન ઉચકીએ ત્યારે હૃદયના ધબકારા સામાન્ય કરતાં વધી જાય છે. પ્રશ્ન 4 અ, મને ઓળખો, જેમના ગુણ 2. નંબર 1, હું ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી ડેરી છું. અમૂલ. નંબર 2, હું ગુજરાતમાં આવેલી સૌથી મોટી નદી છું. નર્મદા. બ, નીચેના જોડકા જોડો, જેમના ગુણ 3. નંબર 1, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર. નંબર 2, અક્ષરધામ મંદિર ગાંધીનગર. નંબર 3, હીરા ઉદ્યોગ અને કાપડ માટે જાણીતું શહેર સુરત.
ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપી દીધેલી છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન 5, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 2. નંબર 1, ચાકપા જાતિ માટે કયા પ્રાણીઓ અગત્યના છે? શા માટે? ચાકપા જાતિ માટે ઘેટા, બકરા, યાક વગેરે જેવા પ્રાણીઓ અગત્યના છે. ચાકપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવતા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે અને યાક માલ વહન માટે ઉપયોગી છે. પ્રશ્ન 6 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈપણ બે, જેમના ગુણ 4. નંબર 1, શું તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કેમ? હા, મને રમતો રમતા અટકાવ્યા છે, કારણ કે જ્યારે હું ક્રિકેટ રમવા જાઉં છું ત્યારે મારું ધ્યાન અભ્યાસમાં રહેતું નથી, જેના કારણે મારું પરિણામ સારું આવતું નથી અને મને રમતો રમવામાં અટકાવ્યો છે. નંબર 2, આપણે મકાન બદલવાનું થાય તો કઈ કઈ મુશ્કેલીઓ પડે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 3, મુકદ્દમ એટલે શું? તો તેમનો જવાબ પણ આપેલો છે. આગળનો પ્રશ્ન જોઈએ બ, નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ 3. નંબર 1, સ્થળાંતર કરવાથી લોકોને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે? નંબર 2, શેરડીના ખેતરોમાં કામ કરતા પરિવારો ક્યાં રહે છે? પ્રશ્ન 7 અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન સાચું બનાવો, જેમના ગુણ 3. નંબર 1, વાવાઝોડું આવે ત્યારે ઘરમાં કે મેદાનમાં રહેવું જોઈએ? તો મેદાન ઉપર છેકો. વાવાઝોડું આવે ત્યારે ઘરમાં રહેવું જોઈએ. નંબર 2, પૂર આવે ત્યારે ઘરમાં રહેવું, ઊંચાઈએ જવું જોઈએ? રહેવું ઉપર છેકો. તો કે પૂર આવે ત્યારે એટલે ઘરમાં રહેવું ઉપર છેકો, પૂર આવે ત્યારે ઊંચાઈએ જવું જોઈએ. નંબર 3, કંદોઈ મીઠાઈ કે વાસણ બનાવે છે? વાસણ ઉપર છેકો. કંદોઈ મીઠાઈ બનાવે છે. નંબર બ, નીચેના કાર્યો કોણ કરે છે તે લખો, જેમના ગુણ 1. નંબર 1, દર્દીને તપાસીને દવા આપવી, ડૉક્ટર. નંબર આગળનો પ્રશ્ન જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, આપત્તિ એટલે શું? આપત્તિના પ્રકારો લખો. તો અચાનક કોઈ કુદરતી ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય કે મુશ્કેલીમાં મુકાઈ જાય, આવી કુદરતી ઘટનાને આપત્તિ કહે છે. આપત્તિના મુખ્ય બે પ્રકારો છે, કુદરતી આપત્તિ, માનવ સર્જિત આપત્તિ. નંબર 2, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? અમારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે અમે ગંદકી નહીં ફેલાવીએ, નિયમિત ઘરની સાફ સફાઈ કરીશું, કચરું કચરાપેટીમાં નાખીશું, કોઈ પણ સામાન લઈએ ત્યારે તેને ગમે ત્યાં નહીં મૂકીએ, પોતાની જગ્યાએ જ મૂકીશું. આમ અમે ઘરની સ્વચ્છતા જાળવીશું. પ્રશ્ન 8 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેમના ગુણ 2. નંબર 1, જંગલો માટે સૂર્યમણિ શું કહેતી હતી?
તો સૂર્યમુનિ જંગલો માટે કહેતી હતી કે વાંચતા શીખવા માટે જંગલો પુસ્તકો જેટલા જ મહત્ત્વના છે. અમે જંગલના લોકો છીએ. અમારું જીવન જંગલો સાથે જોડાયેલું છે. જો જંગલો ન હોય તો અમે પણ રહી શકીશું નહીં. પ્રશ્ન 8 બ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 2. નંબર 1, તમારા વિચારે જંગલ શું છે? તો જંગલ એ આપણી કુદરતી સંપત્તિ છે. જંગલ જુદા જુદા વૃક્ષો, છોડવાઓ, જંગલના પ્રાણીઓથી હર્યોભર્યો ઘણો મોટો વિસ્તાર છે. જંગલ પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને વનવાસીઓનું કુદરતી રહેઠાણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.